વિસનગરની કાસા ચોકડી પાસે બેંકના એટીએમ તોડવાનો પ્રયાસ. વિસનગર શહેરના કાસા ચોકડી નજીક આવેલ આઈડીબીઆઈ બેંકની બાજુમાં આવેલ એટીએમમાં રાત્રિના સમયે અજાણ્યા શખ્સે એટીએમનું સ્ક્રીન તોડી નાખી ચોરી કરવાની કોશિશ કરી હતી, પરંતુ સફળતા ન મળતા ફરાર થઈ ગયો હતો. જે સમગ્ર ઘટના CCTV માં કેદ થઈ જવા પામી છે. પોલીસ આ બનાવ અંગે અજાણ્યા શખ્સ સામે ગુનો દાખલ કરી તપાસ હાથ ધરી છે. શહેરની કાસા ચોકડી પાસે આવેલ તિરુપતિ હાઉસ માર્કેટમાં આઈડીબીઆઈ બેંકની શાખા આવેલ છે, જે બેંકની બાજુમાં જ એટીએમ છે, જ્યાં ગત શનિ, રવિ અને નાતાલની રજાઓ હોવાથી બેંક બંધ હતી. જેમાં ગત ચોવીસ ડિસેમ્બરના રોજ બેંકની બાજુમાં આવેલ એટીએમમાં અજાણ્યા શખ્સે ચોરી કરવાના ઈરાદે પ્રવેશ કર્યો હતો અને એટીએમની સ્ક્રીન પર તોડફોડ કરી ચોરી કરવાની કોશિશ કરી હતી, પરંતુ સફળતા ન મળતા ફરાર થઈ ગયો હતો. દિવસે નોકરી આવેલ એટીએમના ગાર્ડ અશોકભાઈ પરમારે એટીએમની સ્ક્રીન તૂટેલી તેમજ એટીએમ તોડફોડ જોતા આ અંગે બેંકના આસિસ્ટન્ટ મેનેજર મકરંદ શ્રીરામ મહાનને જાણ કરતા મેનેજર પણ દોડી આવ્યા હતા. જ્યાં એટીએમમાં લગાવેલ CCTV કેમેરામાં જોતા એક શખ્સ એટીએમમાંથી ચોરીનો પ્રયાસ કરતો હોવાનું જણાઈ આવ્યું હતું અને એટીએમને એંસી હજારથી એક લાખ સુધીનું નુકસાન પહોંચ્યું હતું. જે બનાવ અંગે મેનેજરે અજાણ્યા શખ્સ વિરુદ્ધ ફરિયાદ આપતા પોલીસે ગુનો દાખલ કરી તપાસ હાથ ધરી છે. વિસનગરની આદર્શ વિદ્યાલયમાં અમૃત મહોત્સવની ઉજવણી અંતર્ગત વાલી સ્નેહ મિલન સમારોહ. વિસનગર શહેરમાં આવેલ શ્રી અખિલ આંજણા કેળવણી મંડળ સંચાલિત આદર્શ વિદ્યાલયમાં પંચોતેર વર્ષની ઉજવણી કરવામાં આવી રહી છે, જે અંતર્ગત શનિવારના રોજ વાલી સ્નેહ મિલન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓના વાલીઓ હાજર રહ્યા હતા. જેમાં આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓના વાલીઓમાં બાળકને કેવી રીતે રાખવું, તેની સાથેનું વર્તન, તેનામાં ગુણોનો વિકાસ કરવો, અભ્યાસમાં શું ધ્યાન આપવું, બાળકોને ઘરમાં કેવી રીતે સમજણ આપવી, અભ્યાસ, રમતગમત સહિતની રુચિ રાખવી વગેરે જેવી બાબતોનું ધ્યાન રાખવાની સૂચનો આપવામાં આવ્યા હતા.
કાર્યક્રમમાં બાળકોએ વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કર્યા હતા, જેમાં દાનની પણ સરવાણી વહેતા પંદર લાખથી વધુ દાન એકઠું થયું હતું. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે ચાણસ્મા ખેતી બેંકના ચેરમેન નાનજીભાઈ જી ચૌધરી, પૂર્વ નાયબ નિયામક ડોક્ટર જી એન ચૌધરી, મહેસાણા જિલ્લા શિક્ષણ સમિતિના પૂર્વ ચેરમેન રેખાબેન ચૌધરી, કેળવણી મંડળના પ્રમુખ કાનજીભાઈ કે ચૌધરી, મંત્રી ડોક્ટર વિઠ્ઠલભાઈ વી ચૌધરી, જેતસંગભાઈ ડી ચૌધરી, શિક્ષણ સમિતિના પ્રમુખ ડોક્ટર સુરેશભાઈ વી ચૌધરી, મંત્રી વીરસંગભાઈ જી ચૌધરી અને શાળાના આચાર્ય દિનેશભાઈ ચૌધરી સહિત સ્ટાફગણ, વિદ્યાર્થીઓ અને મોટી સંખ્યામાં વાલીઓ હાજર રહ્યા હતા.
આદર્શ વિદ્યાલયના પંચોતેર વર્ષ પૂર્ણ થયેલા હોય, ચાલુ વર્ષે અમૃત મહોત્સવની ઉજવણી અમે કરી રહેલા છીએ. એ પ્રસંગે જુદા જુદા વિવિધ પ્રોગ્રામો અમે બાળકો દ્વારા અને સંસ્થા દ્વારા આપી રહ્યા છે. તેમાં છેલ્લે છેલ્લે હમણાં તો એક વિસનગરની અંદર ભવ્ય શોભાયાત્રા અમે નિહાળેલી અને એની અંદર વિસનગર શહેરના સૌ શહેરીજનો એ જોઈને મંત્રમુગ્ધ બન્યા હતા કે ખરેખર એક શોભાયાત્રા બહુ અસ્ત. એની સાથે સાથે પછી અમને થયું કે આપણે જ્યારે આપણા સંસ્થાના જ બાળકો હોય અને સંસ્થાના બાળકોના વાલીઓનો પણ એક પ્રોગ્રામ રાખીએ. એ રીતે આજે સમગ્ર સંસ્થાના અઢારસો બાળકો જે છે એ અઢારસો બાળકોના બધા જ વાલીઓને અહીંયા આજે અમે ઉપસ્થિત વાલી સંમેલન રાખેલું અને એ વાલી સંમેલનમાં બહેનો તથા ભાઈઓ હાજર રહી અને આ રીતે વાલીઓની શું સ્થિતિ અને વાલીઓને કઈ ભૂમિકા ભજવવી જોઈએ, બાળકો સાથે કેવી રીતે રહેવું જોઈએ, બાળકોના વર્તનને એના અભ્યાસનું શું ધ્યાન આપવું, એના વિશેનું તજજ્ઞો દ્વારા ભાઈ જી એન પટેલ ચૌધરી સાહેબ, રેખાબેન ચૌધરી અને નાનજીભાઈ ચૌધરી ત્રણ મુખ્ય વક્તાઓ હતા. એમને સુંદર વક્તવ્ય આપી અને વાલીઓને અને એનું સમગ્ર માર્ગદર્શન આપેલ છે. અને એ રીતે આ સંસ્થા એના અભૂતપૂર્વ જે મહોત્સવ ઉજવી રહી છે એના દાનની પણ સરવાણી વહે વહે જાય છે. આજે લગભગ લગભગ પંદર લાખ જેટલું દાન આજ રોજ પણ અમને આ વાલીઓ દ્વારા અમને અહીંયા મળેલું છે. અને એ રીતે આ સંસ્થાના જે પચીસથી ત્રીસ કરોડનો જે પ્લાન બનાવેલો છે એ પ્લાનની અંદર નવીનીકરણ કરવા માટે લગભગ પંદરથી સોળ કરોડ રૂપિયાનું દાન મળેલું છે. અને એના પછી હવે અમે તારીખ તેર એક બે હજાર ત્રેવીસના રોજ ભૂતપૂર્વ વિદ્યા પૂર્વ વિદ્યાર્થીઓનું મહાસંમેલન આ સંસ્થાની અંદર યોજી રહેલા છે. અને એ રીતે એ પૂર્વ મહાસંમેલન પૂર્વ પૂર્વ વિદ્યાર્થીઓ મહાસંમેલન એના બાદ અમૃત મહોત્સવનો ભવ્ય પ્રોગ્રામ અમે ટૂંક સમયમાં આપીશું અને એ રીતે અમૃત મહોત્સવ પૂર્ણ કરવામાં આવશે. અને એના લીધે આ સંસ્થા જે જે ચૌધરી સમાજની અને સમગ્ર સમાજના બાળકો જે અભ્યાસ કરી રહ્યા છે અને ઓગણીસો સુડતાલીસની જે સ્થપાયેલી છે એના નવીનીકરણ માટેનો જે અમારો પ્રોગ્રામ જે છે એ અમે એને પાર પાડી અને એને બિરદાવી અને આ સમાજના સૌ લોકો અમને જે આશીર્વાદ મળી રહ્યા છે એ રીતે અમે એનો સંસ્થાના સૌ હોદ્દેદારશ્રીઓ અને સમગ્ર સમાજ વતીથી આ સંસ્થાનો વિકાસ થાય એના માટે જે પ્રયત્નો છે એમાં પ્રભુ અમને સફળતા અપાવે એવી આ પ્રસંગે મા અર્બુદા અને મા શક્તિને પ્રાર્થના કરીએ એ જ અભ્યર્થના સર.